અમદાવાદ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે ખેતરોની જમીનો ધોવાતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે કેળ અને તુવેરની ખેતી મોટા પ્રમાણમાં કરવામાં આવી છે જે કમોસમી વરસાદે કેળ અને તુવેર કપાસના ઉભા પાકને નુકસાન થયું છે કપાસનો તૈયાર પાક અને કમોસમી વરસાદને કારણે કપાસનો છોડ પણ ભીના થઈ ગયા છે નાંદોદ તાલુકાના રૂડ ગામમાં સાતસો એકર જમીનમાં કપાસની વાવણી કરેલ ખેડૂત હવે પાયમાલ થયો છે

આ કપાસ લઈ શકીએ નહીં અને આ કપાસ કદાચ ઘરે પણ લઈ જશું તો કોઈ વેપારી આને અડે નહીં કેમ કે આ બિલકુલ આની ગુણવત્તા ખલાસ થઈ જાય છે ગત સમયમાં અમારે કેળોના પાકમાં પણ ભાવમાં બહુ મુશ્કેલી બેઠી છે વીસ એક એકર કપાસ છે સાત એકર તુવર છે બાકી થોડું થોડું શેર કેરો છે પણ આવું ના ત્રણ વર્ષોથી મેં મારા સમજ પ્રમાણે જોતો જ આવું છું કે ચાલો આ વર્ષ ફેલ ગયું તો આવતી સાલ મેં ચાલો ડબલ મહેનત કરીએ બીજા પૈસા લઈએ અને વધારે પકવીને આપણે વધારે કરીએ પાછું માવઠું આવે વાવાઝોડું આવે એટલે હાલત થઈ જાય પછી પાછા ઉઠી પડીએ કે ચાલો કઈ કરીએ કઈ કરીએ પાછું એવું કરીને કમ તેમ કરીને પાછી ઊભી કરીએ ત્રીજું વરસ આવ્યું આ તમારી રૂબરૂ તમે જોયું આવીને આવી હાલત સ્થળ પર કોઈ આવતું નહીં સ્થળ પર કોઈ તપાસ કરતું નહીં ઉપર ઉપર જોઈને જતા રહે છે હકીકત શું છે તે કોઈ જાણતું નહીં એટલે આ સરકાર ને એવું કીધું ના થયું તો ખેડૂત જાય તો સરકાર કે છે ખેડૂતને આગળ કરવો ખેડૂત કેવી રીતે આગળ થઈ શકે સાહેબ